Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નવા આપવામાં આવ્યા કે હવે શરૂ થશે, હવે શરૂ થશે, હવે શરૂ થશે. ફાઇનલી કારોબાર શરૂ થયો અને શરૂ થતાની સાથે જ સોના ચાંદીમાં જબરદસ્ત વેચવાલી જોવા મળી. ઓલમોસ્ટ 4000 રૂપિયા ચાંદી ઘટતો જોવા મળ્યો. સોનાની અંદર 3300 રૂપિયાથી વધુની વેચવાલી જોવા મળી 10 ગ્રામ સોના માટે થઈને. અને ફાઇનલી હવે MCX તરફથી સ્ટેટમેન્ટ આવતું જોવા મળી રહ્યું છે કે જે કંઈ પણ આ ટેકનિકલ પ્રોબ્લેમ્સ આવ્યા છે કે જેને કારણે રોકાણકારોને મુસીબતોનો સામનો કરવો પડ્યો, નુકસાન આમ તો કહેવું જોઈએ કે જેનો સામનો કરવો પડ્યો, તો તેના માટે થઈને તેમણે તપાસ શરૂ કરી છે. અને સાથે સાથે એમણે એમ પણ કહ્યું છે કે અમે તપાસ કરીને જાણકારી આપીશું કે શું પ્રોબ્લેમ હતો. હવે પ્રોબ્લેમ એ હતી અહીંયા કે જે મેઇન સર્વર છે તેના ઉપરથી તો કામ શરૂ ના જ થયું, પણ તેના પછી જે બેકઅપ સર્વર, જેને ડીઆરએસ સર્વર કહેવામાં આવે છે, તેના પરથી પણ કામ શરૂ ન થયું. અને એમસીએક્સે કહ્યું છે કે ટ્રેડર્સની ધીરજ બદલ આભાર, પણ આમાં આભાર માનવા જેવું શું છે તે સવાલનો જવાબ પ્રાપ્ત કરવો જરૂરી બને. સ્ટોકમાં તો થોડી એવી વેચવાલી છે MCX પર, સોના ચાંદીમાં વધારે, કેમ કે ઘણાના માર્જિન કોલ હિટ થઈ ગયા હશે. આમાં તો બહુ ખરાબ પરિસ્થિતિમાં લોકો ફસાયા હોય એવું પણ બને, કેમ કે આ તો ડિસેમ્બર ફ્યુચર્સ છે એટલે ચલો એક્સપાયરીનું કંઈ એવો અસર ના હોય, પણ તેમ છતાં પણ ઘણી પ્રોડક્ટ્સ છે કે જે અત્યારે ફિલહાલ ફોકસમાં હોય ત્યાં, અને સોના ચાંદીમાં તો ઘણા લોકો થોડા ટ્રેક્શન લઈ પણ રહ્યા હતા. તમે કઈ રીતે જુઓ છો એમસીએક્સની આ સમગ્ર પરિસ્થિતિ થઈ અને શ્યામ, અને જે પ્રકારે વારંવાર ટીસીએસને જ્યારથી કામ આપ્યું છે એમસીએક્સનું ત્યારથી વારંવાર આવા પ્રકારની મુસીબતોનો સામનો એમસીએક્સમાં જે કોઈ પણ કામકાજ કરે છે તેવા લોકોને કરવો પડ્યો છે? શ્યામ.
યશજી, આપણે અગર એ રીતે જોઈએ તો આમાં સૌથી વધારે અગર અકાઉન્ટેબિલિટી આવે છે તો એક્સચેન્જે લેવી જોઈએ અને સેબીએ પણ આમાં બિલકુલ સ્ટ્રોંગ વર્ડિંગમાં જ એમની પાસે આન્સર માંગવો જોઈએ કે વારે ઘડીએ તમારા એક્સચેન્જ ઉપર આ રીતે પ્રોબ્લેમ થાય છે તો અને આનું જે સીધે સીધી ઇમ્પેક્ટ છે એ ઇન્વેસ્ટર ઉપર થાય છે. સપોઝ ઇન્વેસ્ટર જે છે એ તો બિલકુલ આમ એ શ્યોરિટી સાથે કોઈ પણ એક્સચેન્જ ઉપર પોતાનું ટ્રેડ ઓપન કરતું હોય અથવા પોઝિશન લેતું હોય કે મારે ગમે ત્યારે એન્ટ્રી એક્ઝિટ જોઈતી હશે મળશે, અથવા સોફ્ટવેર રિલેટેડ આ રીતે પહેલા બ્રોકરમાં જે રીતે પ્રોબ્લેમ આવતા હતા, ઘણી બધી વાર અગર આપણે જોઈએ છે તો બ્રોકરમાં પણ આ રીતે પ્રોબ્લેમ આવતી હોય છે. તો એ વખતે અગર સેબી જે છે થોડું કડક એક્શન લે છે તો એક્સચેન્જીસ ઉપર પણ સેબીએ થોડું એમની રીતે કડક એક્શન લેવું જોઈએ અને એમની પાસે બિલકુલ સોફ્ટવેરની અથવા તો પછી જે પણ સર્વર્સ વગેરે છે એમને બિલકુલ અપડેટ અને ટાઈમ ટુ ટાઈમ એનું જે છે એ ઇન્સ્પેક્શન થવું જોઈએ સૌથી પહેલા તો, કેમ કે વારે ઘડીએ અગર આ થતું હોય તો એની પાછળ કંઈક ને કંઈક રીઝન તો હોવું જોઈએ.
જી બિલકુલ. તો આપણે જે વાત કરી એમસીએક્સમાં, તમે જુઓ તો આજે સવારથી જ આપણને એક કારોબાર સ્થગિત થઈ ગયો હતો અને તમે જુઓ તો આ બીજી વખત થયું છે છેલ્લા 4 મહિનામાં અને જેના બાદ ઘણું બધું અહીંયાથી લોકોને નુકસાન પણ થયું હશે. બીજું તમે નજર કરો, આપણે સ્ટોક સ્પેસિફિક નજર કરો તો આજના દિવસે એક સારી એવી તેજી જોવા મળી હોય તો એ બે સેક્ટર હતા કે જે આજે ઓપનિંગથી જ મજબૂતીમાં હતા. એક છે મેટલ અને બીજા બાદ તમે જોશો તો એક છે લાઈફ ઇન્સ્યોરન્સ.